VNSGUની ફરી ગંભીર બેદરકારી સામે આવી. પરીક્ષાના એક નહીં પણ બે બે વાર ઓનલાઈન ખોટા પેપર મોકલી દીધા. બીસીએ સેમેસ્ટર 2ની પ્રોગ્રામિંગ સ્કિલની હતી પરીક્ષા. એજન્સીની ગંભીર બેદરકારીને લઈને વિદ્યાર્થીઓને અટવાવું પડ્યું. એક કલાકથી વધુ પરીક્ષા મોડી લેવાઈ. ત્રીજી વાર પેપર મોકલતા તે સાચું નીકળ્યું. VNSGUની ઓનલાઈન પેપર સિસ્ટમ સંપૂર્ણપણે ફેલ ગઈ, જેને એજન્સીને યુનિવર્સિટી દ્વારા રૂપિયા 10,000નો દંડ ફટકારવામાં આવ્યો. જો ભવિષ્યમાં ફરી પાછી એજન્સી દ્વારા આ ભૂલો કરવામાં આવશે તો તેઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. બાય ડોક્ટર કિશોરસિંહ ચાવડા, કુલપતિ, VNSGU.
આપણી વીર નર્મદ દક્ષિણ GUJARAT યુનિવર્સિટીમાં બીસીએ સેમિસ્ટર 2ની યુનિવર્સિટી પરીક્ષા દરમિયાન સેન્ટર પર જે ક્યુપીડી એટલે કે online question paper delivery system હતી, જેમાં એક્ઝામ સુપ્રિન્ટેન્ડન્ટ અને આચાર્યની બે આંખ અને ફિંગરપ્રિન્ટથી જ ખુલતું હોય છે, એ સેફ સિક્યોર હોય છે, જેને બે વખત એ ખોટું પ્રશ્નપત્ર ખુલે છે અને ત્રીજી વખત સાચું ખુલે છે. આ ગંભીર બેદરકારી સામે સિક્યુરિટી એજન્સીને રૂપિયા 10,000નો દંડ પણ કરવામાં આવ્યો છે અને એને નોટિસ પણ આપવામાં આવી છે. અને બીજી વાર આવું જો કરશે તો દંડની રકમ પણ વધશે અને આ ભૂલોનું પુનરાવર્તન થશે તો ભવિષ્યમાં એજન્સી કામ ન કરી શકે એ પ્રકારની પણ વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. અને વિદ્યાર્થીઓને જે સમય કોઈપણ પ્રકારે એને સમયનું નુકસાન ગયું નથી, કન્ટેન્ટનું પણ કોઈ નુકસાન ગયું નથી, એને પૂરેપૂરો સમય, પૂરેપૂરું એને કન્ટેન્ટ આપવામાં અને પરીક્ષકોને પણ સૂચના આપવામાં આવી છે કે આ વિદ્યાર્થી આ પરિસ્થિતિની અંદર તેઓએ પરીક્ષા આપી છે અને આની અંદર એની અંદર વિદ્યાર્થીઓને સંપૂર્ણપણે મન શાંત રાખીને આ પરીક્ષા આપવાની અમે અપીલ પણ કરી છે અને સદર એજન્સીને નોટિસ પણ આપવામાં આવી છે.
Arvind Rathod, GTV news, Surat.